સાયલન્ટ કિલર જેવી નથી.
ઓ
પંદર છે, પંદર છે.
તો મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર મારા નાનકડા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે હું ઘરે આવતી રહી છું, કારણ કે આજે બહુ મોટું કાંડ થઈ ગયું હતું એટલે ઘરે આવતી રહી છું. અને મયુર ન થાય, મયુર હમણાં આવશે. એનું કાંડ ફૂટી ગયું છે, બારી હતી ને એનો કાચ ફૂટી ગયો છે, એટલે મારે અચાનક જ તો ઘરે આવવું પડ્યું. કામે ગઈ હતી, નહોતું આવું તો આવવું પડ્યું. જો હવે મેં કર્યું છે. મયુર હમણાં ઘરે આવે છે. સાંજ પડી ગઈ છે. હું બપોરની ઘરે આવતી રહું, બપોર મીન્સ કે બાર વાગ્યાની ઘરે આવતી રહી છું. અને આજે અમારે જવાનું થોડું ઘણું બહાર, એટલે મેં કીધું હાલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. હમણાંથી બનાવ્યો નથી. અને હું જો આખા રીંગણાનું શાક બનાવું, બધું લાવીને મૂક્યું છે. અને મારે બારીનું કાચ ફૂટી ગયો છે. મને થોડુંક દુઃખ લાગ્યું, કારણ કે નખાવો પડશે ને એટલે. સારું, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રાખજો. હમણાં મયુર આવે જ છે. બાય.
તો મિત્રો, હું અત્યારે ઓફિસથી ઘરે આવી ગયો છું અને થાવ થાકી ગયો એટલે તો પેલા નાહી નાખ્યો, મસ્ત મજાનો નાહી ડ્રેસ પહેરી લીધો, ફ્રેશ થઈ ગયો છું. અને ટપ્પુએ છે ને લોક ચાલુ કરી નાખ્યો હતો, કારણ કે મેં કોલ કર્યો હતો. એ ઘરે આવી ગઈ હતી બપોરની, કારણ કે એને થોડીક છે ને તબિયત અચ્છી નથી અચ્છી નહોતી એટલે. અને હું અત્યારે જસ્ટ આવ્યો છું ને નાઈન તો ફ્રેશ થઈ ગયો છું અને એ બપોરની ઘરે વહી આવી હતી. એ અત્યારે જો બનાવે છે રોટલા રોટલા અને રીંગણાનું શાક, આખા રીંગણાનું શાક. શું કર્યું આજ આખો દી?
કામ.
શું કામ કર્યું?
કામ જ હોય, શું કામ કર્યું?
શું કર્યું?
બારી ફૂટી ગઈ હતી, જોતી.
કાચની હવે પહેલાં તો છે ને અમે ગીઝર મુકાવ્યું હતું ને, ગીઝર છે ને ઉપર નીચેથી બળી ગયું હતું, કારણ કે પાવર ઓછો પડતો હતો એટલે. અને પાછું જો ફિટિંગ કર્યું છે, બ્લેક કલર વ્હાઇટ અહીંથી બ્લેક કલરનો વાયર નાખીને અંદરની સાઈડ. અને જો કાચની અમારી બારી છે ને, બારી ફૂટી ગઈ. જો એ બારી છે ને, બારી ફૂટી ગઈ છે કાચની, એટલો ભાગ અડધો ભાગ વહી ગયો છે. બે રેડી છે, ઓકે છે આ બે સાઈડની, પણ એક આ ભાગ વહી ગયો છે અડધો. આ કાચ જો ને રાત્રે મને વાગી ગયો, પછી કેમ ગયો ઇધર રહા તો એ મેરે કો લગ ગયા. તો સારું હાલો, એ છે ને હવે જમવાનું બનાવે છે ને હું છે ને હવે દીવાબત્તી કરી લઉં પહેલાં. ભગવાનને છે ને જગાડી દઉં. જય બજરંગબલી. જવું દીવાબત્તી કરી લઉં. તો જમવાનું થઈ ગયું છે તૈયાર. બટેકાનું શાક નહીં પણ છે રીંગણાનું શાક ને સાથે છે રોટલા, સાથે છે છાશમાં નાખવાનો મસાલો પણ સાહે રહ્યો. છાશમાં મસાલો નાખ્યો છે, કાંદા કાપ્યા છે અને સાથે છે
ટપુ
ખીચડી છે રાયરી. તો જમવાનું થઈ ગયું ને હવે અમે છે ને જમી લેવી. આજ તો બહુ વહેલા થયો પણ આઈએ સાત ને પિસ્તાલીસ. એ હું હીરા માપતો હોય, આમ આમ હીરા માપતો હોય. અત્યારે જમવાનું થઈ ગયું, કારણ કે હું વહેલો હોઈ આવ્યો હતો એટલે બાકી અમારે મોડું થઈ જાય. સારું હાલો, જમીન અમારે છે ને માટે જેકેટ લેવા જવાનું છે, ઠંડી છે ને એટલે. પછી નથી જવાનું પાછું.
મેં કીધું તને બહાર જવાનું ક્યાંક, પણ કીધું નથી જેકેટ હમણાં આવીને કીધું નથી.
બેસવા બેહવા જવાનું છે. હરીના બાજુના આગળના ગલ્લા પાસે બેહવા જવાનું છે તારું જેકેટ. તો સારું હાલો તમે લઈ જાઓ.
તો જો મયુર એની ગાડી સાફ કરીને અત્યારે હવે અમે બહાર જઈને રાતે સાફ કરે.
આમ તો આ ધૂળ છો રાતે સાપની ધૂળ જો થોડી ખબર.
રાતે કોણ સાફ કરે? આમાં શું થોડું બતાવી દે, બતાવી દો, કાંઈ નથી દેખાતું.
હાલ કેટલી નીકળી અને આ છે ને નો હાલે, મને બદલાઈ દેજે. રેડી વરદી થઈ ગયો ગાભો મારો તો કારણ કે ધૂળ કેટલી ઉડે છે બધા ગાભો મારો હતો.
હા તો તમારે બદલી નખાય ને મનું કામ કે જો અમે બહાર જઈએ છીએ ત્યારે જે કેટલા. અને અહીંયા જો આમ અહીંયા રહીએ છીએ હવે. કેવી શેરી છે, કાંઈ જ નહીં એવું નથી.
મસ્ત છે શેરી કોઈ નાકા બટકા ભરવાનો આવે
આ નખાવાના છે ને નીચે શું કહેવાય, આ છે
કોને ખબર નખાવ કે ન નખાવ આપણે શું છે ન નખા બસ તોય આપણે રહેવાના શેરીમાં કાંઈ રોવા નથી.
રૂમ હારી છે એમ ને. સારું હાલો બધા કન્ટિન્યુ અમે બે જઈએ છીએ બહાર.
તો મિત્રો અત્યારે આવી ગયા છે મેળામાં. ક્યાં દાંત કાઢતો મેળામાં? અમારો મેળો હશે તો મેળો જ કહેવાય ને, શું કહેવાય?
જેકેટ લેવા આવ્યા.
તો અત્યારમાં આવી ગયા છે અમે કેનાલ રોડ બાજુમાં જેકેટ લેવાનું. જો લાઈન જોવો તમે ખાલી અહીંથી એકડે એકથી ઠેઠ અહીંયા સુધી ચાલે. કોકને એમ લાગે ને કે આ ઓલી શું કહેવાય ઓલી હશે, ઓલી શું લાગે માર્કેટ ભરાણી એવું લાગે.
માર્કેટ ભરાણી છે.
જો માર્કેટ નહીં મેળો હશે. હાલો હવે હાલે લેવા મળે લાઈનમાં. જો મેળામાં જાય છે એના માટે જેકેટ લેવા માટે. તો અત્યારે અંદર અમે આટા મારી છે એમને ટપુ લેને શું વાર છે તો એટલી બધી દસ દુકાન તો ફરી તું હજી બધાને જોવે છે કોણ કેવું લે છે એવું ઓલો એવું છે વાર સરસ જાય છે. તો જો અમે ગયા હતા ખરીદી કરવા માટે. ટપુ તો ફાઇનલી કોટ પહેરી લીધો, લઈ લીધો હતો. તો એને લેવાનો હતો આવડા ટોપા વાળા દુસરા વાળો કેમ લીધો? સિંહ છો તો સિંહ હે આમ કરી દો, હા તો ખબર પડે એમને એમને આમ બે હાથ કરી
એમ ખમો ખરી, ખમો તો ખરી.
હા તો લાગે અસલ હાવજ. આમ જો લઈ લીધો. હવે જઈએ છે અમે છાણે કે બે હવા માટે હરીને પાસે લાવું ને હવે ઠંડી નહીં લાગે ને. ઓકે સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આવી ગયા છે એમ છાણક્ય તો બધા મહેફિલ બે ગયા છે. હરી છે, ક્રિશા છે, મયુર છે, શક્તિભાઈ છે, ગોપી ભાભી છે, હિંમતભાઈની બે છે, મનોજભાઈ તો બાજુમાં છે, ટપ્પો છે, કિનાલી છે ને બુટીઓ
મારી પાસે છે.
બરાબર
છે.
મારો ટોપો નીકળી ગયો એમ ના
એટલે બધા ટોપ આ એક પાસે નથી.
મોંઘા છે મોંઘા.
આની પાસે શક્તિભાઈ ટોપો છે, શક્તિભાઈ પાસે નથી ટોપો નથી.
શક્તિભાઈ ટોપો નથી.
મારે નથી એમ તારે હું એમનો છું.
મારે છે ઘરે મૂકીને આવ્યો.
મારે એવું છે, હું ઘરે મૂકીને આવ્યો છો.
વારા ફરતી ટોપો જોયો છે કોઈ? છૂટો છે, ગમે જે માગે ના એને બાબા ટોપો કહેવાય. એ બાબા જેવું જ છે આપણે અંદર કાંઈ ડોહાની વાત જ ના કરતો.
આને જો, આને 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 જો ટોપો.
હવે હવે
હા, મોટો ટોપો તો હું છું બધાયથી.
હા વાળ જમણા કેમ મનોજભાઈ?
એના ઘરેથી એક એક છે ને ઓલા ખરાબ કપડા લઈ આવવાના.
અને ટોપા બનાવવાના.
એમ નહીં, બધાને તાપણું કરો ને બધાને ઘરે.
હા
હા આ તાપણાની એક જરૂર છે ખાલી.
એ તારે ઓલો સસલા વાળો ન લાવ્યો, ઓલો કાન ઓછું થાય એવું
ઈ ગટુ નું છે, મારું નથી.
આ જો ડાકુ આવી.
પતા નાખશે એવું.
ગટુ નો આવડે આની હાટુ ન લાવી એમ.
એય
હરી તારે ભાઈ ટોપો છે એમાં?
ઓય મયુર, આ સાયલેન્ટ કિલર જેવી નથી.
ટોપો છે. ઓ
પંદર છે, પંદર.
અંદર
આ પંદરસો છે ને, આ પાછું એનથી મોંઘું છે હો.
એ
ચોવીસો ચોવીસો
બસ બસ
દસ હજાર રૂપિયા આપ્યા છે, બસો રૂપિયા નહીં.
રવિવારે
મનોજભાઈ કે રવિવારે રવિવારે કેટલા લાવ્યું તું?
પચાસ પચાસ પચાસ
નહીં, પચાય નહીં, પચાય નહીં, દસ દસ
વી વી
આ વી કે
દસ દસ.
બધાય સ્વેટર પહેર્યા મેં.
હા હા બરાબર.
અમને ખબર આના કેટલા પૈસા ચૂકવીને આવ્યું નહીં અમે. છે ને પહેરોમાં જઈને આનો ભાવ પૂછી આવજો, આ બ્રાન્ડેડ વસ્તુ છે. હવે એમ તો અમને ખબર છે કેટલા આપ્યા છે.
ઓ
બધાય સ્વેટર પહેર્યા,
પૈસા કાઢ્યા ને તે ખબર પડી
એવું છે.
બધાય સ્વેટર પહેર્યા છે, મેં કેને પહેર્યું?
કેટલા કાઢ્યા.
બંટી બબલી.
ઓ વાહ વાહ વાહ.
દસ રૂપિયા, દસ દસ.
કાળા એસી છે, એસી એસી વાળું છે.
એસી છે, એસી.
આની કરતા છે ને મારે હજી કાળું છે ને ફૂલ સ્લીવ વાળું છે ને બીજાને આપી દીધું. હું નથી પહેરતો. ગરીબ હું નથી, ગરીબ તું છો. તારે ભલે બે બે સ્વેટર લે, મારે હસોડી નહોતી ને
મેરે ગરીબ દોસ્ત એમ તો કયો,
મેરે ગરીબ દોસ્ત.
હાવ નવીરો આટા મારો.
મેરે ગરીબ દોસ્ત એમ તો કયો.
અરે ગરીબ દોસ્ત તું હોતા તો આ દઈ દેતા, મારી વાળું તને આપી દેતા.
સ્વેટરની જરૂર તમારે પડે, મારે માણસ સ્વેટર નો જોઈએ.
હા,
ઓ એને આ તો એને નાટક છે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ગાઈડલાઇન્સ આવી જાય રેવા.
પીવાનું જૂનો વહી ગયો, હવે નવો આવશે આવતા વર્ષે.
શું છે મામાનો બર્થડે આવે શું છે?
પછી તું થોડીક મોટી થઈ જઈશ ને, હે એટલે ભાવ આવશે.
હે મયુરના મામાના બર્થડે માં છે હું આવે?
આ ગટ્ટુ બર્થડે તેરા ખતમ હો ગયા, તેરા બર્થડે
હે ગટ્ટુ, હવે તો તારો બર્થડે ક્યાં ગયો? ક્યાં વયો ગયો?
હવે કે દી આવશે?
ક્યાં વયો ગયો?
ક્યાં વયો ગયો? ક્યારે આવશે હવે?
જો જો કોણ જો કોણ
ક્યારે આવશે હવે? નો આવે, હવે નો આવે.
પૂરો બર્થડે હવે. ये जो ये क्या पहना है ले इधर देख तो ये जो કરે તો બધા બેસી ગયા છે. તો રીના ઘર નીચે આવી ગયા છે.
જગ્યા થઈ ગઈ ચેન્જ હશે.
તો આ બધી લેડીઝ લેડીઝ આ બાજુ મનોજભાઈ ને સડે છે.
એટલે એમની બધી લેડીઝ બેઠી એમ કે અમને હું કામ બતાવીશું?
ત્યારે એમ આ બાજુ બધી લેડીઝ બેઠી મનોજ જગ્યા હિંમતભાઈ જગ્યા ન મળી આજ મનોજ.
તો ભલે, બાકી અમને બતાય એમાં બધી લેડીઝ બેઠી એમ કરીને. એમ મનોજ નું કેમ વચ્ચે, અમારું કેમ
ના ના લેડીઝ ને એમ નહીં જગ્યા ન મળે એમ કે બિચારાને એવું નથી.
લેડીઝ વચ્ચે જગ્યા ન મળી એમ કેમ લેડીઝ વચ્ચે બેસી તું?
ના ના એવું નથી કરતો.
આવા ધંધા કઈ ચાલુ કર્યા? કાંઈ હાલો જવા દો, જે હોય હાલો, બધું જૂનું ભૂલી જાય, નવું ચાલુ કરો. હાલો
ક્યાં જશો?
ટાઈટ લાગશે તો હમણાં
ગટ્ટુ ક્યાં જાશો હે ગટ્ટુ?
અય અય ગટ્ટુ
તાર ક્યાં જવું છે એમ પૂછે તને, ક્યાં જવું? ક્યાં જવાનું?
ક્યાં જવાનું હવે? કેમ ઘરે?
સુઈ જવાનું હોય ને,
ખાવાનું હોય.
અને સુઈ જવું તો પડે ને.
શું ખાવાનું છે?
હા
લ્યો બાય બાય.
બાય બાય
એ જો ઉતાવળ તો ને ડાયરેક્ટ આગળ પાઇનેપલ ખાવાનું છે એટલે
આવજો, હાલો ટાટા ગટુ.
ખાવું છે ઘરે હાલો. Bye bye Gattu, Gattu bye bye કર દે.
બાય બાય તો કરજે. Bye bye.
વળી કઈ આવું છે?
બધાને બાય બાય કરી દો. હાલો
બાય બાય કર દે બધાય.
બધા જોવે છે.
લાઈને જોવા.
હું ખાયું.
પાણી જો ને કેવું રેડી થઈને આવ્યું.
ઓલું જોવા દે બતાય.
ટપુ માસીન કર દે.
એ તો જો હવે જાણે ને હવે એને જવાની તૈયારીમાં છે. બોલો બોલ. હા તો આ કેમ વહી ગયા? જાય છે ગાડી કાઢે એવું છે એમ ને.
હેડફોન જેવું લાગે.
પણ બધા જાય પછી હરખી રીતે લો.
હે તો વાગી ગયા છે રાતના બારે. ટપુર ઘરે જવું છે, જાવું ને ક્યારનું?
હા, ઘરે જવું. ઊંઘ આવે,
હા, હું ખાવ બધા કરે અહીંયા તો કોઈ હું કઈ થવાનું
ઊંઘ આવે ને? આવે છે, આવે જ છે, આવે છે.
આવે
મારે તોય હુવા નહીં મળે, બે વાગી જાય મારે.
તમારે જે ગટરા
જો આ હરી હુઈ ગયો હતો.
હા, અહીંયા
અરે જે હુવાની યાદ કરે છે હું ખાઈ ગયો.
હા, બ્લેન્કેટ લઈ આવી દઉં.
વાતો કરે બધા તો હું કોઈ ન લો ઘડી.
આ ઓલા જો એને ટાઈમ લાગી જો એ ગોતી લીધી પણ જગ્યા એ મનોજ
ઈ આમ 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 ફાફા મારે.
હા, એવું નતું. અહીંયા અમે થોડાક આમ હલવી આમ બેવી ને તો આમ જોવે આ જગ્યા થઈ ને પછી નો મળ્યું, છેવટે ખબર જ પડી ગઈ ને કે ક્યાંય જગ્યા નહીં ખાલી થાય, એટલે ન્યા જઈને બે ગયા.
જગ્યા થઈ કે તો ગોતી લીધી ને જગ્યા ગોતી લીધી.
એને છે ને પણ આખી બેન્ચ જોઈ બે.
હમ
હા, એટલે અહીં જો અહીંથી બુટી ઉભો છે ને કે મને જગ્યા મળી જાય તો કિનારે આમ ખસી ગઈ તોય નો મેળાયો, એટલે આમ
મનો તારી વાત થયો અહીંયા.
એ હરી સાંભળતો જ હોય એ છે ને ધ્યાન તો
કાન અહીંયા છે તમારે.
એટલે મેં આ વાત તો કીધું, આ ટપુ સેનાને સમજાય છે કે આ વાતો ન કરે
નહીં નહીં એને ખબર જ હશે. જો એને ખબર જ હોય, બધું સાંભળતો જ હોય.
કાન બધે હોય ને કાન બધે.
એ પછી કે તાર કઈ નહીં કે પેલા હા
બીજાની વાત કરતો હોય તો ન સાંભળે, એની વાત થાય ને એટલે તરત સાંભળી લે.
હા
એમ નહીં. લાઈટ થાય એટલે મને ખબર પડી. મેં તો આ ટપુ સેના રિએક્શન ખબર પડી જાય કે મારી જ વાત થાય.
લાઈટ નહીં, નામ બોલાનું એટલે
હા, સાંભળો છો એવું નથી.
હા, તમારી જ વાતો થાય.
તને ખબર તો પડી ગઈ હું લખણ ખોટો તો થોડો.
કાંઈ કામ છે બીજું? કઈ કામ છે?
તમને ખબર
તમારે કઈ કામ છે?
નવરા માણાની ખોદણી કરો
લ્યો
એવું નથી, નવરા માણસ ને લખણ
છો.
હા, નવરા માણસ
ખોટા હોય એટલે.
હાવ નવરો, હાવ નવરો.
ખારા માણા ખારા
સાચું, સોરી,
ના ના, નવરા નવરા નહીં, આ તો કીધું નવરા માણસ કોદણી કરવાની.
એ તો કહું
બોલી ગયો નવરા માણસની ખોદરી કે હાવ નહીં રે, કાંઈ કામ ધંધો છે તારે?
સાચું બોલી ગયા, સાચું. કાંઈ કામ ધંધો નથી. નહીં નહીં નહીં,
કાંઈ નહીં,
ઓલો મારે ઓલું બીજું બોલાઈ ગયું.
ઓલું
હા,
હા, એ બીજું નહીં, હાસુ બોલાઈ ગયું એમ કે ને, બીજું નહીં હાસુ બોલાય.
પાર્ટી ચેન્જ કરી લીધી.
તરત છે બદલી જ નાખે તરત, વાંકમાં નો આવવો પડે એમ ખોટો.
વાતમાં નો આવે પણ તોય આવી.
નૈરો તો આય છે પણ આ કોઈ દી કીધું નૈરો છે એમ, એને કહી દીધું હાસુ.
ના, એને કામ હશે, બરોબર છે. હાસુ નહીં કહેવાનું કે
એ તો આબરૂ ની માં આણી બધા વચ્ચે બધું હાચું કહી દીધું તો.
મારી વાત સાંભળ. હમણાં આ જ રીતે આ જ રીતે હું હમણાં બાઈ બેઠી ને આગેથી વાત કરું, આમ જોઈ કે બાઈ ની પંચાયત કરી, નવરા નવરા એ ખોદણી કરતા, એનું હું
બે નું ગણાય ગયું.
અમે કોઈ તમારી ખોદણી નથી કરતા કે તમે આમ
ખાલી જગ્યા બે હવાની વાત કરી.
જગ્યા ગોતી લ્યો ગમે એમ.
કરો ને તમે પૂછડું, અને તમે જેવી ખોદણી કરો ને એવી આમ કરતાય નથી.
તો હું કઈ હા હોય જેવી ખોદણી નથી કરતા.
તમે તકરી હા હાહુ હાહુ કરતાય બેસ કરો છો. હાહુ હારા હોય તમાર કરતા, તમાર કરતા તમારા ઘરના દાદા હારા.
હાવ નહીં રે, બધું કરી નાખ.
હાવ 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 એટલે હાવ નવરો.
હાહુ નું કામે કરી નાખ.
તમાર કરતા માર ઘરના દાદા હારા.
ક્યાં ઓલા જેવું
એક ઈ એટલી બધી પંચાયત ન કરે એટલી બાયુની કરે.
સારું હાલો ભાગશું.
આ
એટલે હું મેદાનમાં થાય ને ખોદણી નહીં કરતા
ઈ ઘણા દાદા બીજી હાહુ જ છે.
હા
કોઈ.
અવાજ નહીં, બરાબર?
સોરી.
ઓકે
હા,
સોરી, હાલો ઓકે.
સારું, આપણે આવ્યું ને હવે
ઘણા દાદા તમે ક્યાંક જાતી હોય તો આમ જોયા જ કરે.
હા,
અમે હમણાં એમ થાય આવશે ને કઈ બોલશે.
ફાઇનલી મનોજે હાર માની લીધી છે તો આપણે ઘના દાદા નહીં, કાના દાદા.
અને અમે ભાગ્યું હવે ભાઈ.
ના ના, કાના દાદા બિશાકરા કાંઈ નથી બોલતા હો અમારે.
હો, ઈ હારા લાડવો ખવડાવે તમને, તારા દાદાની વાત કર, લાડવા બનાવે.
લાડવા તો ખવડાવે.
મારા દાદા તો વીઆઈ જાય કેદુના. એટલે જ કહું છું એની વાત કરતો વાંધો નહીં છે, એના તો શાંતિથી જીવવા દે.
કાંઈ વધવા દીધું હોય તો ને, કાંઈ વધવા દીધું હોય તો ને અહીંયા.
કાંઈ ન વધવા દીધું.
તું એક તો વધ્યો છો.
હું વિયો જાય બે મહિનામાં. આવો નવો કર્યું દાદાએ.
હું તો કમ તાર મહિનો જતો તો બે મહિના ના કાઢવા.
હા, મારે પંદર દિન કાઢવા.
લે તો
ઓલો કે ને મને તો બહુ નહીં ચડેલા.
બર્થડે
કેક કાપવાની એમ બે ભેગું કેક કાપવાની
પમદી કરી નાખી.
બધું
એ કાંઈ ઉપાડ લે. લાડવા હરીને દાદા બનાવે છે, ઈ લાડવા લાવે.
હા, લાડવા ઈ હરી લેતા આવજે.
એટલા ખુશ છે મારા મિત્ર, મને હરખ થયો આજે કે એટલા બધા ખુશ છે આ બધા મારા દાવા ઉપર.
બધા કોઈ જો બધા કોઈ નહીં, બધા દુઃખ ખુશ છે ને?
બધા ખુશ જો, બધા જ
જો બધા
આવી ખુશી કોને ન મળે?
બધાને ખુશી થાય છે
કે માણસ કાંઈક લગન હોય કે પછી કાંઈક ટળી જાય, બેમાંથી એક
હા,
એટલે ઓલી મને એક સ્ટોરી યાદ આવી કે આ બે દોસ્તાર વાત કરતા કે હું મરું તે મને હસતા હસતા વિદા કરજા, બધા હસતા હસતા.
જગ્યાએ જવા
હા, બરોબર છે, એક નંબર.
એટલે મરવાની ખુશી થાય છે કે હું ઓછો થાઉં છું એની ખુશી થાય?
બરોબર
ઈ તું જે સમજી, પણ અમારા માટે ખુશી જ છે.
મોય તો તમારે ખાવું છે એમ કેને બહાર
આવું નથી ભાઈ, અમે ખાઈ બાર હોટલમાં લે પણ તું જા એમ પતું પૂરું આમ તો પૂરું થવું જોઈએ.
તો હવે ઘરે આવી ગયા છે ને વાગી ગયા છે સાડા બાર જેવા થઈ ગયા છે. હવે છે ને નીંદર આવે છે. સવારમાં જવાનું છે પાછું ઓફિસે. ટપુ ક્યાં કર રહી છે? હાથે નથી જતો, એટલે ઠંડી લાગે. શું કરે તો એ વિચારમાં હું વીડિયો બીડીયો જોવે છે ને હુવાર નથી તો કે ઘરે જઈને હુઈ જાવ છો મોઘા.
છે પણ તમે લોક
મગની દાળ શું પૂછ્યું?
એ ભૂખ લાગી હતી ને તે ખાતી હતી, અત્યારે નહીં બપોરે.
એવું તમારે જાગવા નથી વહેલું?
જાગવાનું.
તો હારું હાલો, તો બાય બાય તો કરી દે, એન્ડ તો કરી દે બ્લોગ તો.
સારું, તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે હમું જો ફોન હમું.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેથી કરીને તમને અમારા નવા નવા બ્લોગ જોવા મળે.
મળીએ આપણે
મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.
Good night.
Good night. Take care બધાને.
ટેક કેર નહીં, ટેક કેર.
હા, take care, to care, to care ને થ્રી કેર.